ભારત પાકિસ્તાન બોર્ડર નજીક આવેલા સોઈગામ તાલુકાના મસાલી ગામ બનાસકાંઠા જિલ્લાનું પ્રથમ સોલાર વિલેજ બન્યું છે મસાલી ગામ ગુજરાતનું મોઢેરા પછીનો બીજા નંબરનો સોલાર વિલેજ બની ગયું છે આ શક્ય બન્યું છે સોયગામના આસિસ્ટન્ટ કલેક્ટર કાર્તિક જીવાણીના સતત પ્રયત્નોથી મસાલી ગામ આમ તો નાનું ગામ છે અને ગામના લગભગ 117 ઘરો પર હાલના સમયમાં સોલાર રૂફટોપ લાગી ગયા છે ગામના લોકોમાં આનંદ છે કે કેમ કે સોલાર લાગવાથી વીજ બિલની ઝંઝટમાંથી ગ્રામજનોને મુક્તિ મળી છે તો બીજી બાજુ જે પણ સોલાર થકી વીજળી ઉત્પન્ન થશે એમાંથી લોકોને કમાણી પણ થશે એટલે કે આવનારા સમયમાં આ સોલાર સિસ્ટમ થકી મોટો આર્થિક ફાયદો થશે અને ખાસ કરીને સોલાર સિસ્ટમ થકી પર્યાવરણનું જતન થશે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ સુઈગામ આસિસ્ટન્ટ કલેક્ટર કાર્તિક જીવાણી દ્વારા સુયગામ તાલુકાના મસાલી ગામને સોલાર સિસ્ટમથી સજ્જ કરવા માટેનું સરાહનીય કામ હાથ ધર્યું તેમાં તેમને નાય મામલેદાર પી એન ગઢવીનો ભરપૂર સહયોગ મળ્યો ખાસ કરીને યુજુવીશીએલ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના સયારા પ્રયત્નોથી મસાલી ગામને સોલાર વિલેજ બનાવવામાં અધિકારીઓએ અંગત રસ લીધો છે જેના લીધે મસાલી ગામ બનાસકાંઠા જિલ્લાનું પ્રથમ સોલાર વિલેજ બન્યું છે અને ગુજરાતનું મોઢેરા પછીનું બીજું સોલાર વિલેજ બન્યું છે આ અંગે વિગોતો આપતા સુઈગામ આસિસ્ટન્ટ કલેક્ટર કાર્તિક જીવાણીએ જણાવ્યું હતું કે સુઈગામ તાલુકાના મસાલી ગામમાં એકસો ઘરો પર સોલાર સિસ્ટમ લગાવવામાં આવી છે જેનો અંદાજિત એસી લાખ રૂપિયાનો ખર્ચ થયો છે જેમાંથી પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના હેઠળ પચાસ સબસિડી અને અન્ય પચાસ ખર્ચ દાતાઓ અને લોકફાળા થકી કરવામાં આવ્યું છે આગામી સમયમાં સુઈગામના અન્ય ગામોમાં પણ સોલાર સિસ્ટમ નું કામ કરવાનો પ્લાન છે જેને લઈને આગામી સમયમાં સુઈગામ તાલુકાના વધુમાં વધુ ગામો સોલાર સિસ્ટમ થી સજ્જ બનશે તેવું લાગી રહ્યું છે મારું નામ પરમાર દલુભાઈ ખોરાભાઈ ને હું વોટર શેડ માં ચેરમેન છું આ ગામમાં સુઈગામના નાયબ કલેક્ટર શ્રી જે કોઈ અમને સોલાર ની આલે હું એમાં આખો ગામનો સમાવેશ કરેલ છે અને એમાં અમારી લાખો રૂપિયાની જે બળમાં પૈસા નહોતા ભરી શકતા કનેક્શનો કપાતા એમાંથી મને મુક્તિ મળી છે અને ખરેખર બનાસકાંઠા લેવલે તો પહેલો નંબર હશે અમારો અને ગુજરાત લેવલે બીજો નંબર અને કલેક્ટર સાહેબે જે અમારા ગામ માટે રહમત ઉઠાવી એવી હાલમાં કોઈ પણ અધિકારી આવી રહમત ઉઠાવી નથી અને તેનો લાભ ગરીબમાં ગરીબ માણસને મળશે અને જે ગામમાં છોલાર છે જે લાખો રૂપિયાની કિંમતનો સોલાર અમારા ગામની અંદર જેટલા ઘર હતા એટલા તમામ ઘરોને સોલાર થી કોઈ પણ ઘર વંચિત નથી રાખ્યું તે રેથી કરી અને બધે દરેક દરેક કોમના માણસો માણસોને ઓનો લાભ મળ્યો છે અને આ બાબતે ગમ તથા હું મારી મેઘવાર સમાજવાતી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ધન્યવાદ જય ભારત ફેરથી એમના હું જાડેજા અજીતસિંહ મોહનસિંહ મસાલી ગામનો વતની સોયગમ તાલુકાના અમારા ગામમાં આજે એકસો ને ત્રીસથી પાંત્રીસ ઘરને સોલાર કનેક્ટ કર્યા છે તે બદલ જિલ્લા કલેક્ટર પ્રાંત કલેક્ટર જીવાણી સાહેબ તથા નાયબ મામલતદાર તથા ગામના આગેવાનો સર્વનો દિલથી આભાર માનીએ છે અને આ વીજળીના બિલમાંથી ગામને સંપૂર્ણપણે મુક્તિ આપી અને એક સરસ સારું પગલું ભર્યું છે જે ગુજરાતમાં પણ લગભગ મસાલી ગામનો બીજો નંબર હશે સોલાર ફિટ કરવામાં તે બદલ સરકારનો પ્રાંત કલેક્ટરનો નાયબ મામલતદારનો મામલતદારનો સર્વ મીડિયા કર્મીનો સર્વનો હું આભાર માનું છું ગામ જય ભારત જય આ જે સોલર રૂપટોપ યોજના થકી તમારા ગામને લાભ મળ્યો છે એનાથી આવનારા સમયમાં શું થાય આવનારા સમયમાં એક તો લાઇટ બિલથી બિલકુલ ઝંઝટ જે લાઇટ બિલ ભરવું પડતું તો નાનો માણસ ક્યારેક લાઇટ બિલ નહોતો ભરી શકતો એનામાંથી આઝાદી મળી છે અને વધતા કોઈના પણ ભેદભાવ રાખ્યા વગર કોઈ ગરીબ માણસને પૈસા હોય કે ના હોય લાઇટ બિલ ભરી શકે એના ભરી શકે આનામાંથી બિલકુલ આર્થિક પણ ખૂબ લાભ થયો છે અને માનસિક પણ ખૂબ લાભ થયો છે કારણ કે ક્યારેક લાઇટના એમ છે કે આ આ વખતે બિલ ભરાશે કે નહીં ભરાશે લાઈટ કપાઈ જશે નહીં કપાઈ જશે એનામાંથી પણ માનસિક મુક્તિ મળી છે અને ગામ આનાથી સારા પ્રગતિના પંથે પણ જઈ શકશે કારણ કે સોલાર આવાથી એક તો ગામમાં લાઈટ ને જે કોઈ વિદ્યાર્થી હોય વાંચન બીજી આ ના લાઈટ જતા કારણથી એને ઘણી તકલીફ પડતી એ પણ પડશે નહીં તે બદલ કલેક્ટરનો પ્રાંત કલેક્ટરનો તથા નાયબ મામલતદાર ગઢવી સાહેબનો તથા સર્વ ગામવતીનો હું તેમનો આભાર માનું છું